નશાકારક સિરપનું બેરોકટોક વેચાણ, સુરત SOGએ ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગને સાથે રાખીને મેડિકલ સ્ટોરના સંચાલકોને ઝડપી પાડ્યા. સુરતમાં ડોક્ટરના પ્રિસ્ક્રિપ્શન વગર નશાકારક સિરપનું વેચાણ કરતા મેડિકલ સ્ટોર ઉપર ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગને સાથે રાખીને સ્પેશિયલ ઓપરેશન ગ્રુપ દ્વારા કાર્યવાહી કરવામાં આવી છે. ભેસ્તાનમાં રાજ મેડિકલ સ્ટોર નામના મેડિકલ સ્ટોર ઉપર ટ્રેપ ગોઠવીને ડમી ગ્રાહક મોકલીને પોલીસે સંચાલકની ધરપકડ કરી હતી. આ શહેરમાં અનેક મેડિકલ સ્ટોર પર ડોક્ટરના પ્રિસ્ક્રિપ્શન વગર નશાકારક સિરપ, કોડિન તથા ટેબ્લેટ ટ્રામાડોલ નામના નશાકારક ડ્રગ્સનું વેચાણ કરે છે. લોકોના સ્વાસ્થ્ય સાથે ચેડા થતા હોય છે તથા યુવાધન આવી ગોળી તથા સિરપનું સેવન કરીને નશાખોરીના રવાડે ચડતા હોય છે. જેથી આવા મેડિકલ સ્ટોર શોધી કાઢીને તેમના વિરુદ્ધ કાર્યવાહી થાય, આ માટે સ્પેશિયલ ઓપરેશન ગ્રુપ અને ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગને સાથે રાખીને ભેસ્તાનના એક મેડિકલ સ્ટોર પર કાર્યવાહી કરી હતી.